ખાલી ખેંચો એક બાજુ જુદું પાડો.
એક બાજુ નહીં.
એક બાજુ જુદું પાડો, એમ ના પાડો.
મને
ઊભા ઊભા લાવો તો વીડિયો બનાવો.
મળે સર.
અલ્યા, પેલું એ છે, પેલું પૂંછડું પૂંછડું તોડીને લે એ લાકડાના થરમાં.
કેવા જો?
એ બધા તો ધાડ પેઠું ધાડ.
ઝાડ આમ તો સચ્ચું.
હા, એ મતપટ પતરાનો ઉપર છે તો પાછો પડી ગયો.
પકડે પકડી પાડે.
વીડિયો બનાવે બનાવે. પકડી રહ્યો આમ ખાલી મોબાઈલ.
ડબો ડબો.
ડબો ડબો.
જો હમણાં જ પેલો હાફ જતો રહ્યો.
બીજો છે બાજુ.
પેલો આવે એવું કરજો.
હા હા.
સલાહ પર તો જતો રે કમ્પ્લીટ. ચાર બે પેલ બાદ ને બે આ બાદ તો આપણે બોલાય. આ તો મારવાળા બંધ કરાય છે.
આ સીધો હમણાં આવે છે.
પેલા તો ધમન નતો કમ્પ્લીટ આપવામાં આમ ચાકુ પર પડે. મેં પેલી હરી પેલી આમ કરી તો એક જતો રે. હા, જોવા દે.
હું કરો હું ઊંધો ઊભો કરી.
એટલે ફેદી જો સૂર્યા. ખેંચમ. ખેંચી જો, હજુ નક્કી ના કહેવાય તમે. બધા બે બચ્ચો છે, ઓ બચ્ચું હોય ખરું.
હા, થઈ ગયો.
હોય તો પડી
જો હા પકડે જો.
જો વાટી પાડે, જો ખરા. વાટી તો જો પાડે છે.
અમુક ઘેર મારા ઘેર જ છો.
હા.
બીજો એક લાવ.
હા રે, આલજો કંબન પકડી આલજો. એટલે હું મારો હતો નહીં.
એ
હું તો પેલી એક
પેલો એક તો પડી મેલ્યું.
એક તો ભરીને મેલો છે.
અસલ આપતો જતો રહ્યો ફંક્શન આપતો તો આમ કરે આખું ચાડું.
ઓ રહી ગયા કે પેલા પીલા સાપનો મોટાનો.
ખેંચ ખેંચ તને કરશે તો કદાચ.
એ રે બે તો.
કપેલે બટકું
એક બાજુ ફેંચો તો જ રાખ આવ્યો ને પૂરા છે એટલે.
નહીં ને કશું.
હા.
તળિયું જ છે.
મારું આવ્યું, મારું આવ્યું, હા, મારું આવું.
બધા તો હમણાં જ હાથમાં આવી ગયું.
હાથ તો જતો રે, નાખી દો હાથ તો. બોલાવતે છે.
તમને સાપ પકડ્યા છે બધા.
તમે લેવ ગાળો નાખી જાય તો.
ખખડાઈ નીકળી જાય.